હાલો ગાઈસ, તો તમે જોઈ રહ્યા છો કે મારી બેન અત્યારે જો વાસણ ભેગા કરવા મળી છે.
હવે વાસણ ઉટકાઈ ગયા એટલે હું ભેગા કરી લઉં, પછી પાછા અભરાઈ ઉપર ચડાવી દેવાના વાસણ.
આ જો મારા મમ્મી અભરાઈ ઉપર ચડાવવા માટે લઈ જાય છે.
હું પણ લઈ જાઉં. તો મારા મમ્મી કેવી રીતે અભરાઈ ચડાવે છે.
અભરાઈ આપણે ચડાવી દેવી છે એવી, તો ધીમે ધીમે ચડાવવી પડે, નકર આપણા આમાંથી પડી જાય. હંમેશા લાઈને બટા રાખ્યા આ વાસણ.
કેટલા બધા વાસણ છે, ક્યારે ચડાવશો કોને ખબર કા મમ્મી?
ચડાવી દેવી હળવું.
હા, હળવું ચડાવી દે.
વાહ ગાઈસ, તો તમે જુઓ કે આ બધે વાસણ હમણાં ઉપર આવી જાહે. અત્યારે જો અહીંયા તૈયારી થવા મળી છે વાસણ ગોઠવવામાં.
તો જો સાફ સફાઈ થઈ ગઈ છે, અભરાઈ પણ ગોઠવાઈ ગઈ અને 6:15 વાગી ગયા છે. જો બહુ મસ્તીનું મારા મમ્મીએ ગોઠવી દીધું. અને જો એને ભૂખ લાગી છે ને એટલે એ ખાવા બેઠા અને હું છે ને હવે બેસી જઈશ નાસ્તો કરવા ભૂંગળા બટેટાનો.
મને તો ભૂખ લાગી એટલે મને ખાઈ લો.
ખાઈ લેવું છે. અચ્છા, તો સાંજે તમે શું બનાવશો હવે?
સાંજે ફુલેવર બટેટાનું શાક બનાવશું. અત્યારે ભૂંગળા બટેટા, નાસ્તામાં ભૂંગળા બટેટા.
ઓહે મમ્મી, તમને એક વાત કહું?
હા.
મને ફુલેવરનું શાક બહુ ભાવે હો.
એમ?
તો હા, એટલે જો મારા મમ્મી હવે સાંજે ફુલેવરનું શાક કરશે ને એટલે મને તો બહુ મજા આવી જશે ખાવાની.
તો આ બનાવી આપણે. એમ તો આપણે બનાવશું.
Bye bye.